જય શ્રી રામ, હર હર મહાદેવ. દુનિયા સ્વાર્થી છે અને ફાયદા માટે પ્રેમ કરે છે, લાભ માટે પ્રેમ કરે છે. નિખાલસ પ્રેમ બહુ ઓછા લોકો જગતમાં કરે. તમે ગમે સારું કામ કરશો, લોકો તમારી નિંદા કરશે. ઘણા એવા લોકો છે જે ગરીબો માટે મકાન બનાવે છે, ઝોપડા બનાવે છે, ખવડાવે છે, તો પણ લોકો નિંદા કરે છે. આ જગતમાં એવા એવા સંતો છે મારા આજુબાજુ, એટલો પવિત્ર છે જેના દર્શન કરવાથી જીવનમાં સુધારા થાય એની નિંદા કરે છે, કારણ સ્વાર્થ પૂરા નથી થતા. આજકાલ તો એવા ફેશન છે, કોઈ સાધુ સંત ગાંજા ન પીતા હોય, નશા ન કરતા હોય તો એના લોકો મજાક ઉડાવે છે, નશેડી લોકો. તમે ગમે સારું કામ કરો, જગત નિંદા કરશે, રામજીની નિંદા કરે, પણ લાભ હોય તો નિંદા ન કરે. તમે અપરાધ કરતા હોય, ખોટા કરતા હોય અને પાંચ રૂપિયાનું ફાયદા હોય તો નિંદા ન કરે. અરે એ તો છોડો, ઘણા લોકો એવા ખોટા કામ કરે છે અને સંતોને પાંચ દસ રૂપિયા આપે છે તો સંતો એને ભગત કહે છે, ભગત છે. સુર નર મુનિ સબ કી યહી રીતિ, સ્વાર્થ લાગી કરઈ. સંતોને પૈસા આપતા હોય તો ગંદા માણસોને સંતો ભગત બોલે છે. તમે ગમે સારું કામ કરો, તમારો છોકરા વિદેશ સ્ટડી કરતા હોય તો લોકો નિંદા કરે, સક્સેસ ન થાય. તમે નોકરીની તૈયારી કરો, સક્સેસ ન થાય. કોઈ નેતા તમારું કામ ન કરે તો ખરાબ છે, ગલત કામ ન કરે તો, કોઈ સાહેબ ખોટા કામ ન કરે તો ખરાબ છે. લાભ હોય તો જગત તમારી તારીફ કરે, ફાયદા હોય તો તારીફ કરે, પ્રશંસા કરે. ફાયદા ન હોય તો તારીફ ન કરે. તમે કોઈને રોજ ખવડાવો, રોજ ખવડાવો અને એક દિન ન ખવડાવો ને તો એને ખોટો લાગી જાવ તો તમારી નિંદા કરે. ગમે સારું કામ કરો, સંતોની લોકો નિંદા કરતા હતા. આ દુનિયા મનહૂસ છે, આ દુનિયામાં નિંદા કરવાવાળા વધારે છે. આથી જગતને નેગ્લેક્ટ કરો. આગળ જવાનું હોય, તમારે સક્સેસ થવાનું હોય ભજનમાં, ભક્તિમાં, નોકરીમાં, વેપારમાં, રાજકારણમાં, તો લોકોની નિંદા નેગ્લેક્ટ કરો. લોકો નિંદા કરતા હોય તો એને નેગ્લેક્ટ કરો, છેટા રહો.
જે પ્રેશર ડાલતા હોય, બાર બાર નેગેટિવ વાતો કરતા હોય, એવા લોકોથી દૂર રહો જગતમાં. કારણ આ જગતમાં લોકો છે, સ્વાર્થ હોય તો તારીફ કરે, સ્વાર્થ પૂરા ન થાય તો નિંદા કરે. ખવડાવો તો નિંદા ન કરે અને ન ખવડાવો તો નિંદા કરે. આ જગત એવા છે. જગત જગજનની સીતાજીની નિંદા કરે છે, બોલો, દેવતાઓની નિંદા કરે છે. પોતે ડ્રિંકિંગ કરતા હોય, ડ્રિંક કરતા હોય અને સાધુ સંતોની નિંદા કરે છે. અપરાધની દુનિયામાં જોડેલા હોય એ સાધુ સંતોની નિંદા કરે છે, જ્ઞાની બને છે. ઘણા લોકો ટાઈ પહેનેલા હોય, સારા ચશ્મા પહેનતા હોય, લુગડા સારા પહેનતા હોય, બે નંબરના ધંધા કરતા, અને કોઈ બાવા સાધુ બટી જાવે, કોઈ ભિક્ષુક તો નિંદા કરતા કે આજકાલ ફેશન થઈ ગયેલા છે માંગવાનું. તમે એક દિન સાધુ બનીને જુઓ તો ખરો, એક દિન ભિક્ષુક બનીને જુઓ તો ખરા, એક દિન સાહેબ બનીને જુઓ તો ખરા. લોકો નિંદા કરે છે. અને હું તો ઘણા અનુભવ કરેલા છું. ઘણા લોકો બીજાની બેન દીકરીની બહુ નિંદા કરતા હોય અને પોતાની બેન દીકરી ખરાબ રસ્તા ઉપર હોય તો ન નિંદા કરતા હોય. પાંચ હજારની નોકરી કરતા હોય અને દીકરી પચાસ હજાર લાવતા હોય તો એને સારું લાગતા હોય. અને બીજાના છોકરા છોકરી ભણતો હોય, સક્સેસ ન હોય તો પણ નિંદા કરતા હોય. નેગ્લેક્ટ કરો. ખુશ રહેવાનું સૂત્ર છે. જગતમાં લોકો તમારી તારીફ કરે તો પણ સાવધાન અને નિંદા કરે તો પણ સાવધાન. નિંદા કરતા હોય તો ધ્યાનમાં દો, સુનો મત, એનું મોઢું છે એ બોલવા દો. હાથી બજારમાં જાવે તો કૂતરા તો ભોંસે. જગત નિંદા કરે તો મત સુનો અને તારીફ કરે તો પણ મત સુનો. તારીફ કરતા હોય તો સમજી લેવાનું સ્વાર્થ છે અને નિંદા કરતા હોય તો સમજી લો સ્વાર્થ એનો પૂરા નથી થતા તમારા સાથે. પણ જે સચ્ચા હોય, માણસ હોય, રિયલમાં ઇન્સાન હોય, એ સત્યના સાથ આપે. ખોટાને ખોટા બોલે અને અચ્છાને અચ્છા બોલે, સારુંના સારું બોલે. તમે ગમે સારું કામ કરો, દુનિયા તમારી નિંદા કરશે અને ખરાબ કરો તો પણ તારીફ કરશે, ફાયદા હોય તો. અને સારું કામ કરો અને ફાયદા ન થાય તો નિંદા કરે. ઘડીકમાં બદલી જાવે, ઘડીકમાં દુનિયા બેરંગા થઈ જાય. તમારા દોસ્તો ડબલ ગેમ ખેલતા હોય. દુનિયાની વાતો ઉપર ધ્યાન મત દો. ભજન કરવું હોય, દુનિયા શું બોલે, સંતોની કેટલા નિંદા કરે, ધ્યાન ન દો, હસતે રહો, સ્માઇલ કરો, પ્લીઝ સ્માઇલ. અને પોતાના કામ ઉપર ધ્યાન દો, નેગ્લેક્ટ કરો. જીવનમાં આગળ બઢવું હોય તો તારીફ કરે તો પણ અને પ્રશંસા કરે તો પણ અને નિંદા કરે તો પણ નેગ્લેક્ટ કરવાનું શીખો. અને કર્મ હરિને સમર્પિત કરીને જીવનમાં આનંદ લાવો, જીવનમાં હેપીનેસ લાવો.
અને જે જે લોકો નેગેટિવ વાત કરતા હોય, નકારાત્મક કરતા હોય, દુઃખ દર્દની વાતો કરતા, એનાથી દૂર રહો. મદદ કરી દો પણ જ્યાદા મત સુનો નેગેટિવ વાત.